નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર એક રૂવાડા ઊભા કરી દે તેવી ઘટના સામે આવી છે. ફરજ ઉપરના RPF જવાનની સમય સૂચકતા અને બહાદુરીના કારણે એક મહિલા મુસાફરનો બચાવ થયો છે. અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર એક મોટી દુર્ઘટના ટળી છે. ચાલતી ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરતી એક મહિલા અચાનક જ તેનો પગ લપસી પડતા તે ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાઈ ગઈ હતી અને ગંભીર સ્થિતિ સર્જાઈ હતી. પરંતુ ફરજ ઉપર હાજર RPF જવાનની સમય સૂચકતા અને બહાદુરીના કારણે મહિલાનો જીવ બચી ગયો. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોવા મળે છે કે મહિલા ઝડપથી દોડીને ચાલતી ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરી રહી હતી. તે દરમિયાન અચાનક જ તેનો પગ લપસી ગયો અને તે ટ્રેન તથા પ્લેટફોર્મ વચ્ચે ફસાઈ જવાની કગાર ઉપર હતી. આ જોખમી દ્રશ્ય નજરે પડતા જ ત્યાં હાજર RPF જવાન તરત જ ત્યાં દોડી ગયા હતા અને તેને તરત જ મહિલાને ખેંચી સલામત રીતે બહાર કાઢી લીધી હતી. જો થોડી ક્ષણભરની પણ વાર થઈ હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ શકતી હોત. RPF જવાનની આ બહાદુરી અને સતર્કતાના કારણે કોઈનું જીવન બચી ગયું. રેલવે પ્રશાસન દ્વારા RPF જવાનની પ્રશંસા કરવામાં આવી રહી છે. સાથે જ મુસાફરોને ચાલતી ટ્રેનમાં ચડવા કે ઉતરવા પ્રયાસ ન કરવા માટે અપીલ કરવામાં આવી છે.